Hello friends, welcome to Super Saheli. Friends, આજે કોઈ રેસિપી લઈને નથી આવી. આજે મેં બધું એમેઝોનથી પ્રોડક્ટ્સ મંગાવ્યા છે, તો એ આપણે ખોલીશું અને જોઈશું અને તમે કમેન્ટ બોક્સમાં લખજો કે કેટલા યુઝફુલ છે. તો ચાલો ખોલીને જોઈએ આમાં શું છે.
ફ્રેન્ડ્સ, આ બહુ જ યુઝફુલ વસ્તુ છે. એકદમ એની કિંમત નજીવી છે, પણ જો ઘરમાં નથી હોતી તો બધાના શરીર ઉપર એની અસર દેખાય છે. You have to control your weight. Yes, it's a weighing scale.
તો ફ્રેન્ડ્સ, વાવ, આ છે આપણું વેઇંગ સ્કેલ. તો ફ્રેન્ડ્સ, તમે હેલ્થ કોન્શિયસ હો તો ચોક્કસ આ વસાવજો. આ વેઇંગ સ્કેલ છે, તમે તમારું વેઇટ દર અઠવાડિયે માપી શકો છો કે રોજ માપી શકો છો. ઘરમાં બીજી બધી આઇટમોમાં પણ તમને યુઝ આવશે, કશું તોલવું કરવું હશે તો. તો મને તો આ આઇટમ ખૂબ યુઝફુલ લાગી. તો આ હેલ્થ જેનીનું આ મશીન છે, આની કિંમત ફોર નાઇન્ટી સેવન છે. તો એમેઝોને આને રેકમેન્ડ કર્યું હતું એટલે મેં આ ખરીદ્યું છે. તો આની પાછળ બે સેલ ફિટ કરવાના છે અને તમે એનું વજન કરી શકો છો. તો જ્યારે કરવું હોય ત્યારે સેલ ફિટ કરવા, નહીં તો સેલ ડિસ્ચાર્જ થઈ જશે. ચાલો હું મારું વજન કરી લઉં. Oh my God, sixty seven point eight hundred grams. તો એ મશીનમાં ત્રણ વર્ષની વોરંટી હોય છે. તો એમેઝોનને રેકમેન્ડ કર્યું છે એટલે મેં મંગાવ્યું છે. ચાલો નેક્સ્ટ પ્રોડક્ટ જોઈએ. તો બીજું પ્રોડક્ટ છે, guess what is this? તો ચાલો ઓપન કરીએ કે આ શું છે. Yes, you have guess right, આ યોગા મેટ છે. ફ્રેન્ડ્સ, આ અડીદાસ કંપનીની યોગા મેટ છે. એની તમે થિકનેસ જોશો આ તો એઇટ એમએમ છે અને પાછળ આ રીતે ગ્રીપ આપેલી છે, એટલે તમે જમીન ઉપર એને મૂકીને યોગા કરો તો સ્લીપ ના થઈ જાય. તો બે ફૂટ પહોળી છે અને લગભગ છ ફૂટ લાંબી છે. તો this is my Adidas yoga mat. તો પ્રોડક્ટ તો સારું છે, ત્રણ કલર્સ આવે છે. તો આ પ્રોડક્ટ તમને કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો ચાલો યોગા કરીને જોઈ લઈએ.
આ ત્રીજી આઈટમ છે, જોઈએ શું છે.
બહુ બધું પેકિંગ કર્યું છે, બહુ બધી ટેપ્સ લગાવી છે. હવે ખુલ્યું.
ઓ, આ શું મંગાવ્યું છે? ઓ, આ તો ટ્રોલી આવી છે. But where are the wheels? Oh, where is the other wheel? Oh, બીજું વ્હીલ નીકળ્યું. તો આને ફિટ કરવાની છે એવું છે. But this is a damage piece, we'll return this. આનું સ્ટેન્ડ છે અને અહીંયા આ વ્હીલ ફિટ કરવાના છે બે બાજુ. વ્હીલ સાથે આ રીતે તૈયાર છે. અને હવે આને આપણે એક બાજુ ઊભી રાખીએ અને આ જે પુઠ્ઠું છે એને બેઝમાં મૂકીએ. અને આ બેગને આપણે કેમની ભરવવાની છે? આ જે આ ખોખું છે એ મને લાગે આમાં ભરવી દેવાનું છે. યસ, તો આ આપણી શોપિંગ બેગ રેડી છે. ફ્રેન્ડ્સ, અહીંયા દર બુધવારે જ શાક મળે છે, એટલે બધા માર્કેટમાં આ રીતે ટ્રોલી લઈને આવે છે અને આખા અઠવાડિયાનું શાક ભરી જાય છે. તો રોડ ઉપર પણ આ ચાલે એવી છે અને કેપેસિટી પણ દસથી બાર કિલો વજનમાં એવી છે. તો ચાલો, તમને ગમી હોય તો ચોક્કસથી મંગાવજો. આપણે એક નવી પ્રોડક્ટ જોઈએ હવે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ ચોથું પ્રોડક્ટ ખોલીએ છીએ. તો ચાલો આપણે એને કટ કરીએ. Oh my God, I think it's an exercise equipment. Oh my God, I don't know how to attach it. Oh, tummy trimmer. Good.
એટલે આ ચાર ઇલાસ્ટિક જેવા રોપ્સ આવ્યા છે. આમાં પગ મૂકવાનું, પગે આ ઉપર આમ આમ ખેંચવાનું લાગે છે, આ સાઈડના બેલ્ટ્સ લાગે છે અને આ બધાના હુક્સ લાગે છે. તો આપણે એટેચ કરીને જોઈએ. તો ફ્રેન્ડ્સ, મેન્યુઅલ જોઈને આ રીતે મેં એટેચ કરી દીધું છે. તો ચાલો હવે એક એક્સરસાઇઝ પણ કરી લઈએ ટમી ટ્રીમરથી.
મને આ પ્રોડક્ટ સહેજે ના ગમ્યું. એનાથી પેટ ઉતરે બધી વાત સાચી, પણ સ્ટ્રેચિંગ પ્રોપર નથી, કાં તો મને આવડતું નથી. So I am going to return this product. બાકી આમ સ્ટ્રેચિંગ ને બધું સારું થાય છે. તો બધી જ ટાઈપની એક્સરસાઇઝ કરીને મેં ચેક કરી લીધું, પણ મને ફાવ્યું નથી, તો I am going to return this products.
તો ફ્રેન્ડ્સ, આપણું નેક્સ્ટ પ્રોડક્ટ છે ફિલિપ્સનું એર ફ્રાયર. તો આપણે એને કાઢીને જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ ફોર પોઈન્ટ વન લીટરનું ફિલિપ્સનું છે
અને ચૌદસો વાટ્સની એની મોટર છે.
અને એકદમ ઓછા તેલમાં સરસ બની જાય છે બધું. તો આપણે આનો એક દિવસ ડેમો કરીશું. આમાં આપણે બટાકાની ચિપ્સ બનાવીશું અને પછી હું વિડીયો અપલોડ કરીશ, તો તમે જોતા રહેજો. તો ઓછા તેલમાં ખૂબ જ સરસ આમાં બની જાય છે. સમોસા છે, બટાકા વડા છે, ચિપ્સ છે, પછી તમે બ્રેડ રોલ બનાવો, એ બધું જ આમાં ઓછા તેલમાં ખૂબ સરસ બને છે. આપણે એક દિવસ પૂરીનો પણ આમાં ટ્રાય કરીશું, તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, આજની આપણી આ છેલ્લી આઈટમ છે એ જોઈ લઈએ. તો all of you are very eager to see કે શું છે આમાં. તો ફ્રેન્ડ્સ, એક્સરસાઇઝની સાથે સાથે આપણે એમાં થોડી ઔષધિ પણ બોડીમાં એડ કરવી પડે. તો આ મેં મંગાવ્યો છે લીવર માટેનો જ્યુસ. તો આ છે કૃષ્ણા કંપનીનો. તો આનાથી તમારું ફેટી લીવર હોય કે ગમે તે હોય એ સરસ થઈ જાય. અને આ કિડનીને હેલ્ધી રાખવા માટે એનો જ્યુસ છે. તો ભલે આપણને રોગ નથી, પણ વર્ષે એકાદ વાર આવી બોટલો પી લેવાની. તો ફ્રેન્ડ્સ, તમને આજના પ્રોડક્ટ્સ કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં લખજો અને કયું પ્રોડક્ટ સૌથી વધારે ગમ્યું તે પણ લખજો. તો ચાલો ફરીથી મળીશું.